નાના સાહેબ ધર્મ અધિકારી પ્રતિષ્ઠાન સંસ્થાના સ્વયંસેવકો દ્વારા તેમના જન્મદિવસ નિમિત્તે સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું. મહારાષ્ટ્રના રેવાદાંડીમાં રહેતા નાના સાહેબ ધાર્મિક અધિકારી મહારાષ્ટ્ર ભૂષણ તરીકે બે વખત સર્વોચ્ચ એવોર્ડ પ્રાપ્ત કરી ચૂક્યા છે. અસંખ્ય અનુયાયીઓ ધરાવતા વંદનીય નાના સાહેબનો આજે જન્મદિવસ છે, ત્યારે નાના સાહેબ ધર્માધિકારી પ્રતિષ્ઠાન દ્વારા તેમના અનેક અનુયાયીઓએ સમગ્ર ભારતમાં આજે સ્વચ્છતા અભિયાન હાથ ધર્યું છે. VADODARA ખાતે રહેતા તેમના અનેક અનુયાયીઓ ખોડિયારનગર ખાતે આવેલા સફેદ મકાનોના પરિસરમાં સ્વચ્છતા અભિયાન હાથ ધર્યું હતું. સ્વચ્છતા અભિયાનની અંદર ચારસોથી વધારે સ્વયંસેવકો સ્વૈચ્છિક રીતે જોડાયા હતા અને વુડાના આવાસ પરિસરમાં રહેલી ગંદકીને સાફ કરીને સ્વચ્છતા અભિયાનને વેગ આપી નાના સાહેબના જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરી હતી. આજે વંદનીય નાના સાહેબના જન્મદિવસ નિમિત્તે GUJARAT સહિત દેશના અનેક રાજ્યો અને વિદેશમાં આજ રોજ અનેક પ્રકારે સ્વચ્છતા અભિયાનની કામગીરી હાથ ધરવામાં આવશે. અલબત્ત આ સંસ્થાને VADODARA મહાનગરપાલિકા દ્વારા સહકાર આપવામાં આવ્યો હતો અને પાલિકાના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર સુરેશ તુવેરે ખાસ હાજરી આપી હતી. સ્વચ્છતા અભિયાનની આ કામગીરીમાં પાલિકા દ્વારા જરૂરી સાધન સામગ્રી અને વાહનો પણ આપવામાં આવ્યા હતા. નાના સાહેબના જન્મદિવસ નિમિત્તે યોજાયેલા સ્વચ્છતા અભિયાનમાં ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરે ઉપસ્થિતિમાં ચારસોથી વધારે સ્વયંસેવકોને સ્વચ્છતા હંમેશા રાખવાની પ્રતિજ્ઞા પણ લેવડાવવામાં આવી હતી.
આજે હું પ્રતિજ્ઞા લઉં છું કે હું પોતે હું પોતે સ્વચ્છતા માટે સ્વચ્છતા માટે દર વર્ષે દર વર્ષે સો કલાક સો કલાક એટલે કે એટલે કે દર અઠવાડિયે દર અઠવાડિયે બે કલાક બે કલાક શ્રમદાન કરીશ શ્રમદાન કરીશ અને અને સ્વચ્છતાનો સંકલ્પ સ્વચ્છતાનો સંકલ્પ પૂર્ણ કરીશ. પૂર્ણ કરીશ. હું ગંદકી કરીશ નહીં. હું ગંદકી કરીશ નહીં. અને કોઈને કરવા દઈશ નહીં. અને કોઈને કરવા દઈશ નહીં. હું સૌથી પહેલા હું સૌથી પહેલા પોતાનાથી પોતાનાથી પરિવારથી પરિવારથી મોહલ્લાથી મોહલ્લાથી કાર્યસ્થળથી કાર્યસ્થળથી સ્વચ્છતાની શરૂઆત કરીશ. સ્વચ્છતાની શરૂઆત કરીશ. હું હંમેશા હું હંમેશા મારા ઘર મારા ઘર દુકાન અને દુકાન અને ઓફિસમાં ઓફિસમાં સૂકો અને ભીનો સૂકો અને ભીનો કચરો જુદો રાખીશ. કચરો જુદો રાખીશ. બજારમાં બજારમાં ખરીદી દરમિયાન ખરીદી દરમિયાન પ્લાસ્ટિકની થેલીના બદલે પ્લાસ્ટિકના થેલીના બદલે કપડાની થેલીનો ઉપયોગ કરીશ. કપડાના થેલીનો ઉપયોગ કરીશ. મારા ઘરે અને ઓફિસમાં મારા ઘરે અને ઓફિસમાં રોજગારના સ્થળે રોજગારના સ્થળે સિંગલ યુઝ સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ કરીશ નહીં. પ્લાસ્ટિકનો ઉપયોગ કરીશ નહીં. ભીના કચરામાંથી ભીના કચરામાંથી ખાતર બનાવવાની ખાતર બનાવવાની પહેલની હું શરૂઆત કરીશ. પહેલની હું શરૂઆત કરીશ. હું સ્વચ્છતા સાથે છું. હું સ્વચ્છતા સાથે છું. મારા શહેરને મારા શહેરને સિંગલ યુઝ સિંગલ યુઝ પ્લાસ્ટિક મુક્ત બનાવવા માટે પ્લાસ્ટિક મુક્ત હું મારું યોગદાન આપીશ. સ્વચ્છ શહેર, સ્વચ્છ શહેર, સ્વચ્છ રાજ્ય, સ્વચ્છ રાજ્ય અને સ્વચ્છ ભારતના સ્વચ્છ ભારતના સપનાને સાકાર બનાવીશ. સાકાર બનાવીશ. જય હિન્દ. જય હિન્દ.
આજરોજ ડૉક્ટર નાના સાહેબ ધર્માધિકારી પ્રતિષ્ઠાન સંસ્થા દ્વારા અને વડોદરા મહાનગરપાલિકાના સંયુક્ત પ્રયાસથી વુડાના આવાસ યોજના જે પાંજરાપોળ ખોડિયારનગર પાસે આવેલું છે, ત્યાં મોટી સંખ્યામાં આશરે ત્રણસો જેટલા સ્વયંસેવકો સફાઈ ઝુંબેશમાં જોડાયા છે. મોટા પ્રમાણમાં સ્થાનિક નાગરિકો પણ સાથ સહકાર આપી રહ્યા છે અને સમગ્ર વિસ્તારને ખૂબ સફાઈ ઝુંબેશ કરીને સફાઈ અને પાવડરિંગ કરવામાં આવેલી છે. તમામ વિસ્તારના નાગરિકોને પણ અમારી નમ્ર અપીલ છે કે અમારી આવી એનજીઓ પણ સાથ સહકાર આપતી હોય, કોર્પોરેશન પણ સફાઈ કરતી હોય, ત્યારે તમામ નાગરિકોની ફરજ બને છે કે આપણા વિસ્તારને સ્વચ્છ રાખીએ અને કચરો કચરાપેટીમાં નાખીએ અને વડોદરા શહેરને સ્વચ્છ રાખીએ અને એવી રીતે આપણા દેશને પણ આપણે સ્વચ્છ રાખી શકીએ.
આજે અમારા નાના સાહેબ ધર્માધિકારી અધિષ્ઠાન દેવદંડા અલીબાગથી અમારે જે ટ્રસ્ટ છે, અધિષ્ઠાન છે, એમના નાના સાહેબનો જે જન્મદિવસ છે આજે અમારા, એમના જન્મદિન નિમિત્તે આજે અમે સ્વચ્છતા અભિયાન બરોડા ખાતે રાખેલું છે અને વર્ષમાં અમે રક્તદાન શિબિર બી કરીએ છીએ અને સમાજના જે બી છે એ સારા કાર્ય હોય એ અમે કરીએ છીએ. અને આજે અમારા ધર્માધિકારી નાના સાહેબ અધિષ્ઠાનના પ્રેસિડન્ટ આપ્પા સાહેબ ધર્માધિકારી, વાઇસ પ્રેસિડન્ટ સચિન દાદા ધર્માધિકારી છે અને એમના આજ્ઞા હેઠળ અમે આ બધા કાર્યો કરીએ છીએ.
કેટલા કાર્યકરો, કેટલા સ્વયંસેવકો જોડાયા છે આજના અભિયાન?
અમે આજે ઓછામાં ઓછા અઢીસોથી ત્રણસો સ્વયંસેવક જોડાયા છે સ્વચ્છતા અભિયાનમાં અને સવારથી અમે સાડા સાતથી વાગ્યાથી ચાલુ કરેલું છે અને મોસ્ટ ઓફલી અમે બેથી ત્રણ ડમ્પર અત્યારે સુધી કચરો ઉઠાવી લીધો છે અને હજુ આ કાર્ય અમારું અગિયારથી સાડા અગિયાર સુધી ચાલુ રહેશે.
અમારા માધ્યમથી શું મેસેજ આપવા માંગશો પબ્લિકને?
પબ્લિકને અમે મેસેજ આપવા માગીએ છીએ કે તમે ખાલી કચરો જે છે એ ખાલી તમે ડસ્ટબિનમાં નાખશો તો બી તમારો આટલો બધો કચરો ના થાય. કેમ કે અહીંયા અમે જોયું કે ભાઈ ખિડકીમાંથી, બારીમાંથી લોકો કચરો બહાર નાખી દે છે કે એ આવો આવો મોટા મોટા ઢગલા બની જાય છે. તો ખાલી આટલો જ મેસેજ આપવાનો છે કે જેનો જે કચરો છે ખાલી ડસ્ટબિનમાં બી નાખે તો બી, કેમ કે અમારે આજે જે બરોડા કોર્પોરેશનના કમિશનર સાહેબ બી અમારા જોડે છે અને આ લોકોને અમને બહુ મોટો સપોર્ટ થયો છે આજે કે અમને સામાન્ય સાફ સફાઈની સામગ્રીઓ પ્રોવાઈડ કરેલી છે અને આ અમને પણ કંઈક મેન પાવર બી આપ્યો છે, ગાડી ટ્રેક્ટરથી માંડી બધું જ એમને અમને અરેન્જમેન્ટ કરી આપેલી છે. તો જનતાને આટલું જ મારું કહેવું છે કે ભાઈ કચરો તમે જે કરો છો એ ના કરતાં એક ડસ્ટબિનમાં નાખશો કે તમારે ત્યાં જે ગાડીઓ આવે છે એમાં ડે ટુ ડોર ટુ ડોરની ગાડીમાં બી નાખશો તો બી સ્વચ્છતા રહી શકે છે.